Hello friends, good afternoon. કેમ છો બધા? જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય માતાજી. જો આજે તો બપોર થઈ ગયા છે અને મેં જો સાડી પહેરી છે આજે. આજે એમાં એવું છે, સાહેબ આવવાના છે, મને એમ થયું લાગ્યું સાડી પહેરવું, એને સાડી પહેરવાની બહુ ગમે એટલે સાડી અત્યારે પહેરી લીધી છે. અને આજે બ્લોગ સ્ટાર્ટ કરવામાં થોડુંક મોડું થઈ ગયું, છોકરાઓને સ્કૂલે મોકલવાના હતા અને ઘરનું બહુ બધું કામ હતું, જો ફટાફટ ન થાય તો બપોરે ટિફિન થાય એમ નહોતું. એટલે હવે બપોર થઈ ગયા છે અને સબ્જી પણ બની ગઈ છે, દાળ ચાવલ બધું બની ગયું છે, રોટલી બનાવવાની બાકી છે. અને રોહિતને પણ આવવાનો ટાઈમ થઈ ગયો છે. સાડી છે ને મોડું પહેરવાનું કારણ એ હતું કે સાડી પહેરીને કામ કરતા ફાવે નહીં, કેમ કે રોજ આપણે પહેરતા ન હોય એટલે સાડી પહેરીને કામ કરતા ફાવે ને, એટલે મેં કીધું થોડીક વાર મોડી જ પહેરું, બધું કામ કરી લઉં પછી સાડી પહેરું. અને આજ તો આ વરસાદ 2 દિવસથી નથી, તો આજ તો આ બધા ખામણામાં પાણી નાખવું પડે એમ છે, બધા કુંડામાં. ચાલો, ને આ બીલીપત્રમાં જો કંઈક રોગ આવેલો છે, કેવું સાવ થઈ ગયું છે, એ નીચેથી હાવ પેલું થઈ ગયું છે, આવું થઈ ગયું છે. હવે શેના કારણે એવું થયું છે કંઈ ખબર નથી પડતી, પણ ચાલો અત્યારે આપણે પાણી પાઈ દઈએ. મેં મંગાવ્યો હતો ડ્રેસ અને અત્યારમાં જો એ પાર્સલ આવી ગયું છે. અને જો ડ્રેસ કેવો છે, એનું કાપડ પણ બહુ મસ્ત છે. ઓનલાઈન ઘણી ખરીદી કરીએ ને તો સારી નીકળે, ઘણી વખત આપણે અટાઈ જાય, પણ આ વખતે બહુ મસ્ત કાપડ ને બહુ સરસ પેટર્ન એ બહુ સરસ છે, મને બહુ ગમ્યો હતો. પણ મેં કીધું જો આવો ને આવો આવે ને તો સારું એમ, પણ બહુ સરસ છે. 580 રૂપિયાનો આવ્યો, બહુ મસ્ત છે ડ્રેસ. વિહાન સ્કૂલેથી આવી ગયો છે. મસ્ત.
પપ્પા, મમ્મી, સાડી પહેરીને આવતું બહુ મસ્ત લાગે.
હા, સાડી મસ્ત લાગે છે. અરે વાહ, વિહાનને પણ હું સાડી પહેરું ને એટલે બહુ જ ગમે. મારા લગ્નની સાડી છે ને એ ફોટામાં જોયે ને તો એમ કે મમ્મી આ સાડી કેમ નથી પહેરતા, પહેરતા હોય તો પહેરતા હોય તો. વિહાન એને પપ્પાની રાહ જોવા માંડ્યો, એમ નહીં આવી જાય તાર પપ્પા, એ નીચે બેસી જા વિહાન, એ નીચે બેસી જા, હજી વાર લાગશે તાર પપ્પાને, રાહ જોશો તું, રાહ જોવા માંડ્યો કેમ?
મારી ગેમ જોતી છે ને આવી રમવા.
ચાલ હું તને જમાડી લઉં, પણ તો એ તે કહે કે હું પપ્પા આવે ને ત્યારે એની સાથે જમીશ. ને મારે રોટલી બનાવવાની બાકી હતી, મેં રોટલી પણ હવે બનાવી લીધી છે. મેં કીધું રોહિત આવે ત્યાં સુધી ગરમ રહે એટલે મેં રોટલી બાકી રાખી હતી. અને હવે આવવાની તૈયારીમાં છે, આવે એટલે બધા જમી લઈએ. વિહાન બારીમાં જ બેઠો તો રાહ જોઈને, તમને જોઈ ગયો ને એટલે આવી ગયો. જય શ્રી કૃષ્ણ. રોહિત આવી ગયા છે. વિહાન તાર માટે શું લઈ આવ્યા? ચોકલેટ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં?
બસ એકદમ મજામાં હો ભાઈ. 2 દિવસ પછી આજ મુલાકાત થઈ. હું તારા માટે ગિફ્ટ લાવ્યો છું.
હા, વાહ ભાઈ વાહ, thank you, thank you very much.
ફૂલની તો ફૂલની પાંખડી લ્યો. આમ આમ.
અને આ કેટલું બધું લઈ આવ્યા છે જો.
બીજું ઘણું બધું લાવ્યો છું, ઘણું બધું લઈ આવ્યો છું એમ તો.
હવે આ શર્ટ લાગે છે, ટી શર્ટ ને શર્ટ ને ફ્રૂટી ને ઈ જો એની એની વસ્તુ હારવા માંડ્યો છો.
હા, એ એક વિહાન માટે ને કાર્તિક માટે, બંને માટે લાવ્યો છું.
ક્યારનો રાહ જોતો બારીએ બેઠો.
અને જો ભાઈ આ બુક્સ લઈ આવ્યો છું એમના માટે, આ વિહાન માટે લાવ્યો છું ને આ એક મારા માટે લાવ્યો છું. આ પહેલા હું બહુ આ રીડ કરતો આ books, Rich Dad Poor Dad, બહુ મસ્ત બુક છે. આજે મને મળી ગઈ ને ફરીથી, તો ફરીથી લઈ આવ્યો. અને આ વિહાન માટે લઈ આવ્યો છું. અને આ મેજિક બુક્સ લઈ આવ્યો છું, આ વિહાન માટે લાવ્યો છું.
સરસ.
હવે રમકડા ઓછા કરીને આ સ્ટડી માટેનું મટીરિયલ વધારે લાવવાનું.
લાવવાનું. આમાં શું લઈ આવ્યા?
જો મને એનું નામ તો ખબર નથી, પણ આ સબ્જી જ છે, કંટોલા છે ને.
વાહ, કંટોલા. હા, કઈ નહીં, કંટોલાની સબ્જી બનાવશું, બરાબર ને?
હા, આ બહુ પૌષ્ટિક હો કંટોલા છે ને, આ પૌષ્ટિક બહુ હોય.
હા, હા, બહુ સરસ. એનું શાક બહુ મસ્ત બને, લસણની કળી નાખીને બનાવ્યું ને બહુ મસ્ત થાય.
અને હા, એવું બનાવવાનું છે મસ્ત. અને જો ફરીથી રસગુલ્લા લઈ આવ્યો ફરીથી હું.
રસગુલ્લે દહીં તો મેં મંગાવ્યું હતું, બરાબર.
હા, પછી સોસ એ લાવવાનો હતો.
સોસ મંગાવ્યો હતો. હા, આ વ્હાઈટ ટોન પાવડર તો આપણે જોતો જ હોય.
હા,
Park Avenue.
Body spray છે.
હા,
પછી આ મેડ એંગલ્સ, ચટાકા પટાકા, ભાવનગરી ગાંઠિયા અને ડેટોલ સોપ અને ટી શર્ટ લાવ્યો છું.
હા,
એ મારા માટે એક મેં લાવ્યો છું અને એક શર્ટ છે વિહાન માટે છે.
વાવ, મસ્ત છે હો.
જો વિહાન માટે શર્ટ લીધું છે અને એ છે કાર્તિક માટે શર્ટ છે.
વાહ ભાઈ વાહ, કાર્તિક
તારા માટે કાંઈ નથી લાવ્યો.
મારી માટે આ બધી તો લઈ આવ્યા.
ના, તારા માટે હું આવ્યો ને ભાઈ, તો પછી.
હા, પણ કાર્તિકને આ લગભગ ટૂંકો પડશે,
ના ના ના, ટૂંકો પડે, થઈ રહેશે.
જોઈએ છીએ હવે.
હા, ચાલો હવે ભોજનની કંઈક તૈયારી કરો, ભૂખ લાગી છે.
ભોજન કમ્પ્લીટ થઈ ગયું છે અને તમારી રાહે જ હતી.
હા, આ 3 દિવસથી ઘરનું ભોજન નથી કર્યું, હવે કરવું પડશે ને.
દાળ ભાત શાક રોટલી બનાવી, તમારું ફેવરેટ.
સરસ, ચાલો ફટાફટ હવે.
તમે મારી માટે કાંઈ લઈ આવ્યા નથી, પણ જો મારી માટે આવી ગઈ વસ્તુ.
ના, જો તારે કંઈક ને કંઈક શરૂ જ હોય.
જો જો
એમાં એવું છે, મસ્ત.
જો વિહાન માટે હું જો આ મેજિક સ્લેટ લાવ્યો ને બતાવે છે. ગમી ને તને?
વાહ વિહાન.
હવે આમાં એબીસીડી લખવાની છે હો. શું આવી ગયું તમારે આ સ્કૂલે ને અહીંયા?
ઉલે નથી લઈ જવાનું.
વાહ, મસ્ત લાગે છે હો. આમે આ બ્લુ કલર છે ને, હા, તને લાગે છે સરસ બ્લુ.
અને આમેય કપડું બહુ મસ્ત છે.
આ ડાર્ક બ્લુ છે નેવી, પછી એક ડાર્ક ગ્રીન છે, બધા કલર બહુ મસ્ત લાગે છે. ને આજે તમે સાડીમાં ખૂબ સરસ લાગો છો.
Thank you very much. તમને ગમે ને એટલા માટે જ પહેરી છે મેં સાડી.
હા,
ડ્રેસ બહુ મસ્ત છે, એનું મટીરિયલ બહુ સરસ છે, આખી પેર જ બહુ મસ્ત.
પેર જ છે ને આખી? સરસ,
580 રૂપિયાની આવી.
સરસ જ કહેવાય ને.
આજે જ આવ્યું પાર્સલ, હમણાં થોડીક વાર પહેલા જ.
ઓકે, કંઈ વાંધો નહીં, ચાલો હવે એ ફિટિંગ ફિટિંગ કરીને પછી પહેરવા મળજો ને. હવે કંઈક જમવાનું આપી દો. ચલો.
ચાલો જમી લઈએ, ચાલો.
A few moments later.
Good evening થઈ ગઈ છે, 2 કલાક સુઈ ગયા હતા અને જો વિહાનભાઈ ઉઠી ગયા છે અને ચોકલેટનો ઉપાડ કરી રહ્યો છે. વિહાન, હજી તને સારું થઈ રહ્યું છે, લાય હું આપું એમાંથી કટકો. કાર્તિક, જો તાર પપ્પા તારી માટે શર્ટ લાવ્યા, પહેરીને બતાય તો.
Pink colour.
Pink pink.
Mummy.
હા ભાઈ, કેડબરી ચાલુ કરી દીધી છે, કેવી લાગે છે? મીઠી મીઠી. વિહાનભાઈને તો કેડબરી મીઠી મીઠી લાગે ને, પછી પેટમાં કડવું પીવું પડશે હો. ક્રાંગસા તો પીવડાવવાનું ચાલુ છે, જો એ સાંભળતોય નથી. કાર્તિકે શર્ટ પહેરી લ્યો તો વાહ, મસ્ત લાગે છે. વાહ દોસ્ત વાહ, લ્યો બસ તું પહેર ને, તારો લઈ આવ્યા છે, આ પહેરી લે તારો વિહાન. વાહ, સરસ લાગે છે કાના, એકદમ મસ્ત. મારે આજ થઈ ગયું મોડું, કપડાં સંકેલવાના બાકી હતા, સુકાણાય નહોતા અને રોહિત આવી ગયા છે કે કંઈક લઈને આવ્યા છે.
રોહિત આવ્યા છે અને કામે લાગી ગયા છે એમ.
હા, રોહિત આવીને કામે લાગી ગયા. શું લઈ આવ્યા?
આજે જો ભાઈ આવ્યો ફિલ્ડમાંથી તરત જ ઓફિસે ગયો, ત્યાં કામ હતું કેટલું બધું ભાઈ, એ બધું પતાવ્યું. અને પછી આજે હવે બધા એમ કીધું કે ભાઈ કંઈક ખાવું છે, તો હું જો સેન્ડવિચનો સામાન લેવા ગયો, તો આમાં કાકડી લઈ આવ્યો છું, બટેટા અને ટમેટા પડ્યા છે. પછી હું લઈ આવ્યો છું બ્રેડ, વ્હાઈટ બ્રેડ હો ભાઈ, મસ્ત વ્હાઈટ બ્રેડ આવે જો, આ વ્હાઈટ બ્રેડ લઈ આવ્યો છું, આ કોર વગરની.
પોર વગરની આવે ને
પછી હું લઈ આવ્યો છું આ અલાદીનનો ચિરાગ છે, આમાંથી બધું નીકળતું જ રહેશે. આમાંથી હું લઈ આવ્યો છું અમૂલ ચીઝ, બરાબર?
ચીઝ, બરાબર
એમ કે ચીઝ તો જોવે જ તે, વજન ઘટે કે વધે, ચીઝ તો ખાવાનું જ તે.
બરાબર છે.
પછી હું લઈ આવ્યો છું અમૂલ બટર, બોલે તો બટર.
હા હા,
અને એની પછી હું લઈ આવ્યો છું ચીઝ સ્લાઇસ.
સ્લાઈસ આ વખતે હું ઓલી વખતે કહેતી હતી એટલે આ વખતે લઈ આવ્યા ને.
હા, આ વખતે સ્લાઇસ લઈ આવ્યો, બરાબર. હવે તમારે બધાને સેન્ડવિચ ખાવાની અને મોજ કરવાની.
હા, અને આને કેમ જેમ્સ પાસે અપાવી?
એને તો જેમ્સ હાથમાં લઈ લીધી, પેલા ભાઈ એને કે જો અંકલ મેં જેમ્સ લીધી છે.
એવું થોડું ચાલે વિહાના, જેમ્સ ને બધું ખાઈ ખાઈને હમણાં ચોકલેટ હજી આપી રહી છું એને. અને ફોન મૂકી દે અને ઓલ આ મેજિકની બુક લઈ આવ્યા છે ને એમાં કરો. હાલો,
ચલો આપણે ABCD લખવાનું, ચલો.
વિહાનને હોમવર્ક કરાવવા બેસી ગયા ને હવે.
હા, હોમવર્ક કરાવી દઈએ હવે. જો આજે આપણે છે ને મેજિક બુક લઈ આવ્યા છે, તમને પહેલા બતાવી ને એ રીતની જ છે. હવે આપણે છે ને પહેલા આલ્ફાબેટ આજથી શરૂઆત કરવાની છે, ABCD.
એમાં શું આવે છે?
હા, આમાં ABCDEFG, પછી આગળ જે આવતું હોય આખી મેજિક બુક એટલે છે ને અત્યારે જો આ અત્યારે એના ઉપર જે લખે છે ને, લખેલું હોય એની ઉપર જ ઘૂંટવાનું હોય ટૂંકમાં, એટલે થોડીક વાર થાય ને તો સાઈન જે હોય ને એ પાછી જતી રહે.
મેજિક બુક એટલે? હા હા, અત્યારથી.
હા, એટલે મેજિક બુક એટલા માટે કહેવાય કે બુકમાં તો બીજું કંઈ ન હોય, પણ આ જે પેન આવે એમાં રિફિલ આવે ને, જે સાઈન આવે ને એ સાઈન ઉડી જાય પછી, એટલા માટે.
હા ઠીક. હા હા,
ચલો હવે લખવા મળો, એ અહીંયાથી લખો, સ્ટાર્ટ કરો, અહીંયાથી શરૂઆતથી કરો.
આ તો સારું પડે નહીં છોકરાઓને.
હા,
સેન્ડવિચનું કામકાજ જો અહીંયા સુધી પહોંચ્યું છે. બટેકા બફાઈ ગયા છે, ટમેટા સુધારાઈ ગયા છે, કાકડી સુધારાઈ ગઈ છે અને હવે મસાલો વઘારી નાખું અને પછી સેન્ડવિચ બની જાય તૈયાર, તો પછી આવી જાવ બધા જમવા.
ચલો, કેટલે પહોંચ્યું કામ હવે?
હવે જો આ બે તો થઈ ગઈ છે અને કાનાને કાચી ખાવી છે તો કાચી પણ બની ગઈ છે.
બરાબર, સરસ.
બસ હવે આપણે હમણાં ઝાપટી દઈએ ફટાફટ.
<laughs> આજે આપણે કાકડી, ટમેટા અને બટેટાનો મસાલો બનાવ્યો છે ને, અને આ આપણે બટર, ચીઝ, વાહ, ચીઝ સ્લાઈસ, સરસ.
હા,
ચાલો કમ્પ્લીટ કરી લ્યો, પછી બેસી જાય આપણે. આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે અને સજાવી દીધી છે ભાઈ પ્લેટ. અને હવે <laughs> જમી લઈએ.
હવે મોઢામાં પાણી આવે છે જોઈ જોઈ.
<laughs> ક્યાં ભાઈ, જમવાનું છે ને હવે? હે
વિહાન માટે મોળી બનાવીશ પણ ઈ એને ખાધી નથી.
હા, એ તો કંઈ ખાધી નહીં. જુઓ ને, આ બ્રેડ હજી વધેલી જ છે, પણ ભાઈ આપણે કંઈ એટલું બધું વધારે તો કંઈ ખાવાને આ ઓલા શોખીન છે નહીં.
હા, છે નહીં. હા,
<laughs> અને હવે ભાઈ ચલો, આજનો બ્લોગ પૂરો કરવાનો સમય થઈ ગયો છે.
સમય થઈ ગયો છે.
હમણાં 2-3 દિવસથી તો ઘરનું જમવાનું મળ્યું નહોતું, આજે ઘરનું જમવાનું મળ્યું છે એટલે ઘરે જમી લઈએ છીએ.
લાઈક કરે,
તમે બધા ચાલો સેન્ડવિચ ખાવા. નવા બ્લોગમાં પાછા જલ્દી મળશું ને વિડીયોને
લાઈક કરે, લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, મારા બાજુ બે લાઈક.
વિહાન ટહુકો પડે. હા, જરૂરમાં દબાવી બે લાઈક અને કોમેન્ટ જરૂરથી કરજો અને વિડીયોને લાઈક કરીને શેર કરજો.
હા બરાબર, અને કોમેન્ટ જરૂરથી કરજો. બરાબર, નવા બ્લોગમાં જય દ્વારકાધીશ.
ચાલો નવા વિડીયોમાં ફરી મળશું. જય દ્વારકાધીશ.